જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ચૂરમાના લાડવા શ્રદ્ધાબેન બનાવે છે અને કઈ રીતના બનાવે છે આપણે જોવી કા શ્રદ્ધાબેન? અને અહીંયા દાળ ભાત પણ મૂકી દીધા છે, હું તમને બતાવું. અહીંયા ભાત મૂકી દીધા છે, અહીંયા દાળ મૂકી દીધી છે ને લાડવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. લોટ બાંધવાનું મોણ નાખીને લોટ બંધાઈ ગયો છે ને મુઠિયા પણ વળાવવા માંડ્યા છે ને આપણે અહીંયા તેલ મૂકી દીધું છે તળવા માટે. તો આપણે મુઠિયા તળવા મૂકી દીધા છે. અહીંયા દાળની પ્રોસેસ ચાલુ છે અને અહીંયા હું કાજુ બદામ કિસમિસ કટિંગ થઈ છે. કિસમિસ તો કટિંગ ન કરવાનું હોય, કાજુ બદામ કટિંગ થઈ ગયા. મુઠિયાને આપણે તળીને ગરમ છે એટલે થોડાક ઠંડા થવા માટે રાખ્યા છે. પછી આપણે મિક્સર લઈ લીધું છે ને આપણે આ મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી નાખી. બહુ ગરમ છે હજી તો. મિક્સરમાં ભરી દીધું છે આપણે.
નહીં તો એક ભૂંગળા લેવાના હતા. બાલાજીમાંથી પાપડ, બાલાજીમાંથી. આ તો ઓલો ઓલા ઝીણા ગોળ આવે ઈ હો.
તો આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી વાળ્યું છે. હવે આપણે આમાં સારી વાળી પાર્થબેન અમારે હિંચકામાં બેઠા છે, પણ પાર્થબેનને હિંચકામાં ગમતું નથી. આવી રીતના હાવ આપણે કરી વાળવાનું છે બધું.
ચૂરમાનું તો આપણે તૈયાર થઈ ગયું છે દળના, અને આમાં આપણે ખાંડ દળીવાળી ગોળનો પાક લઈને આપણે આમાં એડ કરી દીધો છે. હવે આપણે મિક્સ કરી વાળી. તો આપણે આમાં ગોળનો પાક લઈને થોડીક દળેલી ખાંડ એડ કરી વાળી છે. કાજુ બદામ નાખી દીધા છે. હવે કિસમિસ એડ કરી નાખી, પછી આપણે વાળી નાખી લાડવા. તો હવે આપણે કિસમિસ નાખી દીધી છે અને આવી રીતના બીબામાં કરી દીધા છે બનાવવાના ચાલુ. બાકી રમે.
વધારે ખાય ને એટલે રૂપિયા ઠીકા નાખે. હા.